નમસ્તે, કેમ છો બધા મજામાં? ભાઈ, આજે તો આપણે નોખી ઉજાણીની મજા માણવી છે ને, જેમાં ચકલી, કાગડા, પછી બકરી, કૂતરા, ગાયો, ભેંસો, વાછડા વગેરે જેવા પ્રાણીઓ તો બધું ખાશે. કોઈ ગરબા કરશે, કોઈ ડિસ્કો ભાંગડા, કોયલ તો સુરમાં સુંદર ગાશે ને કા રાગડા તાણશે. તો ભાઈ, આ મજા કેવી નોખી છે. તો ચાલો એવું એક ગીત ગાઈએ. આ ગીત કવિ ગિરિરાજ બ્રહ્મભટ્ટ સરળે લખ્યું છે અને ચાંદ ઉપર વેકેશન એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. જલેબી એમને આપો, ઝટઝટ આપો જલ્દી ફાફડા. જલેબી એમને આપો, ઝટઝટ આપો જલ્દી ફાફડા. છોકરા ચકલી રાજુએ છે વાટ દેખે કાગડા. છોકરા ચકલી રાજુએ છે વાટ દેખે કાગડા. ચૂલો સળગાવવાને લાવો નાના મોટા લાકડા. ચૂલો સળગાવવાને લાવો નાના મોટા લાકડા. લાલિયો રસોઈયો લાડવા વાળશે પૂરી ત્ર્યંબક તાવડા. લાલિયો રસોઈયો લાડવા વાળશે પૂરી ત્ર્યંબક તાવડા. બુંદી સેવ ને મમરા પૌવા ગાંઠિયા તળશે ફાંકડા. બુંદી સેવ ને મમરા પૌવા ગાંઠિયા તળશે ફાંકડા. ખાજો સૌને ટિફિન ભરજો કોઈક ભરી લો દાબડા. ખાજો સૌને ટિફિન ભરજો કોઈક ભરી લો દાબડા. ખુશ થશે બહુ બકરી કૂતરા ગાયો ભેંસો વાછડા. ખુશ થશે બહુ બકરી કૂતરા ગાયો ભેંસો વાછડા. કાબર હોલા ચકલા ખાશે ખાશે વાનર માકડા. કાબર હોલા ચકલા ખાશે ખાશે વાનર માકડા. કોઈ કરશે ગરબા પછીથી કોઈ ડિસ્કો ભાંગડા. કોઈ કરશે ગરબા પછીથી કોઈ ડિસ્કો ભાંગડા. કોયલ સુરમાં ગાશે સુંદર કાગડો તાણશે રાગડા. કોયલ સુરમાં ગાશે સુંદર કાગડો તાણશે રાગડા.
ખાઈ પીને રમજો ભણજો પાંચડા છગડા સાતડા. ખાઈ પીને રમજો ભણજો પાંચડા છગડા સાતડા. ભણી ગણીને સુવા માટે રાખ્યા છે અહીં બાંકડા. ભણી ગણીને સુવા માટે રાખ્યા છે અહીં બાંકડા. જલેબી અમને આપો ઝટઝટ, આપો જલ્દી ફાફડા. જલેબી અમને આપો ઝટઝટ, આપો જલ્દી ફાફડા. છોકરા ચકલી રાહ જુએ છે, વાટ દેખે કાગડા. છોકરા ચકલી રાહ જુએ છે, વાટ દેખે કાગડા. અસ્તુ.